હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ લાઇનિક્સનો વીડિયો જોવાથી મજામાં ન હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો. કાલે એક ભાઈ કોમેન્ટ કરી હતી અને ભાઈ મજા ન હોય તો કોમેન્ટ કરી દઈએ છીએ. અને અમને મજા નથી, આપણે સોલ્વ કરીશું બધા ભેગા મળીને. હવે આપણે આજે ખોટો ટાઈમ વેસ્ટ કર્યા વગર આજના વીડિયો શરૂ કરીએ. શરૂ કરતા પહેલાં આ વીડિયો શરૂ કરવી એને પહેલાં આપણે આ વીડિયો આજના જવાબ, આજ ખાલી એકને જવાબ આપવાના છે ઇન્ડિયાના, કે બાંગ્લાદેશના બધા જ ટીમ પૂરી થઈ ગઈ છે. આપણે જવાબ ક્લેમ કરી લેવી. આપણા ત્રીસ થઈ ગયા એટલે આપણે ફિમેલ મંડળ મળી જાય છે, આપણે વાંધો છે નહીં કાંઈ. આપણે ક્લેમ કરી લેવી ખોટો ટાઈમ બેઠા વગર. પાછા ક્લેમ કરી લીધા. અને આજે આપણે ઓલાના બેમાં આજે પ્રશ્ન છે કે નહીં, તો હજારમાં પ્રશ્ન પૂરા થઈ જશે એટલે બાંગ્લાદેશમાં બાંગ્લાદેશના જવાબ નહીં આપીએ અને આપણે આવશે જાય ભાઈ આઈસી ઇન્ડિયાના જવાબ. ઇન્ડિયામાં કેટલા દિવસે? બે દિવસે ને, કોઈ કાંઈ વાંધો નહીં. તો આપણે જે આ બે દીદીમાં સો ટોકન કલેક્ટ કરી શકશું આપણે. આપણા કુલ ટોકન હજી એકતાલીસ. અને તો આપણે આજના જવાબ શેર કરીએ અને આજના આજના ઓગણીસ તારીખના પહેલાં જવાબમાં આવશે ટીમ ડી એક્સપોર્ટ અને બીજામાં જવાબ આવશે શું આવશે? બે આવશે કે ચાર આવશે? જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે આપણો નંબર ચાર. ની ત્રીજો પ્રશ્ન, લાસ્ટ પ્રશ્નમાં જવાબ આવી રહ્યો છે આપણો શું આવશે? How many booyah did team get long time D એમાં જવાબ આવશે બે. મેં જે વાંચ્યું તમને સમજાણું ન સમજાતા તમારે જવાબ ઉપર ફોકસ કરવાનું. બીજું આવ્યું છે કઈ નવીનમાં બંડલ એવું છે કંઈક નવડવા ટાઇટન બંડલમાં શું કરવાનું છે? ભેગું કરવાનું છે, બધું ભેગું થઈ ગયું હવે. લે પન્ના જેવું થઈ ગયું આમાં. હવે આપણે ખોલવા ગમે એમને નવું થશે એમને નવું સ્પિન રાઉન્ડ એક તારીખે પૂરું થશે. આપણે કઈ હિસ્ટ્રી કઈ છે બની નથી. ના, આપણે એક નવું આપણે કરી નાખીએ છે. यस, नौ का किया और हमको ग्रोजा का क्रेट लगा। વાહ, ઓગણી થઈ છે એમને એમને વધતું જાય છે. કાંઈ વાંધો નહીં. હાલ આપણે કરીએ. હવે આપણે ઓગણી કરશું નહીં, આપણે બીજા હવે અથવા ડાયમંડ લઈને પછી આપણે ટ્રાય કરશું, નીકળ્યા તો.
બીજું નવીનમાં એવું નથી આમાં કાંઈ લાગતું. આની સ્કીન નીકળી ગઈ છે. મતલબ મોલા પણ બોલવા મળ્યા મળ્યા છે. ઉંદરડા મોલા બોલે છે, કાંઈ વાંધો નહીં. હલો, તો આપણા વીડિયો આજ આમ વીડિયો માટે આટલું જ. તમને વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હવે કાલ કાલે આપણે ઓલા ક્લેશ કોડનો કે ક્લાસિકનો આપણે વીડિયો બનાવીશું, તો સારો બને તો આપણે મૂકશું. હવે તમે ક્લાસિકનો વીડિયો આપણે ગમે એમ રમેલા મૂકીશ. વીડિયો ગમે તો લાઈક શેર કરી દેજો. Thanks for watching. અને જો તમારે કાયમ ગુજરાતી વીડિયો જોવો હોય તો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવું લાગે તો આપણે હિન્દીમાં પણ વીડિયો બનાવીશું. Thanks for watching.